નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કેવી રીતે મેળવવું? તો આજે આપણે જે છે એ વાત કરવાના છીએ ખેતર ઉપર ફાર્મ ડાયરીનું નિભાવ કેવી રીતે કરવાનો, એમાં કઈ કઈ વસ્તુ ભરવાની, એમાં કઈ કઈ બાબતની ધ્યાન રાખવાની. તો ચાલો આપણે એ ભરતા શીખીએ, કઈ રીતે ભરીને એને તૈયાર કરવાની, જ્યારે ઇન્સ્પેક્શનમાં આવે ત્યારે જે છે આપણે એને બતાવવાની હોય છે. તો ચાલો આપણે ભરીને જોઈએ. નમસ્તે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ ફાર્મ ડાયરી જે છે એ કઈ રીતે ભરવી. તો ફાર્મ ડાયરી જે છે એ ફાર્મમાં ખેડૂતનું નામ છે, એનો સામે ફોટો છે, પહેલાં વર્ષ કયા વર્ષનું છે તો બે હજાર પચીસ અને છવ્વીસ એવું તમે લખી શકો. ફાર્મનું એડ્રેસ છે, ફાર્મ કોડ, તમારો ખેતરનો કોડ નંબર શું છે એ જે છે એ, પછી એનું જે છે એ વિલેજ નામ, આ બધું નામ જે છે એ લખવાનું છે. અહીંયા સંમતિ પત્ર જે છે એ છે એમાં નામ લખવાનું છે, એમાં વચ્ચે માહિતી માંગી છે એ બધી ભરવાની છે. મુખ્ય વાત આવી તો કે સર્વે નંબર તમારો ફાર્મ મેપ લખવાનો છે. તમારા જેટલા સર્વે નંબર હોય એટલા મેપ તમારે જે છે આ પ્રિન્ટ અલગ અલગ કાઢી અને ભરવાનું છે. બીજું માહિતી જે છે એ તમારી અલગ અલગ માહિતી આ ફોર્મમાં જે છે એ માંગેલી છે. જેવી રીતે પાક આયોજન, તમે શું શું પાક કરવાના છો એનું આયોજન તમારે આમાં કરવાનું છે. એમાં ઋતુ પ્રમાણે ચોમાસામાં કયું, શિયાળામાં અને ઉનાળામાં, કયા વર્ષનું અને સજીવ કે બિનસજીવ એ કયું તમે કરવાનો છો એની માહિતી ભરવાની છે. ઋતુવાર અલગ અલગ શીટ ભરવાની છે. આમાં એક જ શીટ આપી પણ આપણે એની પ્રિન્ટ ત્રણ ત્રણ આખાની ત્રણ ત્રણ પ્રિન્ટ આપણે કઢાવવી પડે. બીજું જમીનની તૈયારી, સફાઈ કે એવું ક્યારે કરો છો તમે, તો સર્વે નંબર છે, એમાં કયા વિસ્તારમાં કામગીરી શું કરી, કયા તારીખે કયો પાક વાવવાનો છે, પોતાનું કર્યું કે ભાડેથી કર્યું ને એની સાફ સફાઈ મશીનની કરી કે નહીં. એવી રીતે વાવેતરની વિગત, તો વાવેતરમાં તમે જે છે એ સર્વે નંબર છે, એમાં વાવેતરની પદ્ધતિ બળદથી વાવ્યું, ટ્રેક્ટરથી વાવ્યું કે છંટકાવ કર્યો, મુખ્ય પાક કયો છે, એમાં એમાં ઝાડવાની બીજ વાવ્યું તો બીજનું અને ઝાડનું સંખ્યા કેટલી, એનું માપ કેટલું, બીજની માવજત શું કરી, બહારથી લાવ્યા કે ખરીદેલું પોતાનું છે, પોતાનું છે કે બહારથી ખરીદેલું છે, એમાં શું શું દવા કે ઇનપુટ તમે આપ્યા, ખરીદવાની વિગત તમે ક્યાંથી એ ખરીદ્યું છે, આ બધી વિગતો ભરવાની. સિંચાઈ પદ્ધતિ, તમે કયા પાકમાં કેટલી વાર પાણી આપેલું છે એની વિગત જે છે આમાં ભરેલી છે. સાથે બીજી માંગેલી છે ખાતર અને સેન્દ્રિય ખાતરની વિગત, તમે ખાતરને સેન્દ્રિય ખાતર જે છે એ કેટલી નાખ્યું છે, ક્યારે નાખ્યું છે, કયા વિસ્તારમાં કેટલા કિલો વજન, ઇનપુટ અને ક્યાંથી ખરીદીને લાવ્યા છે.
એનું જે છે એ ગોપકાની મંજૂરી, જો બહારથી તમે ખરીદવાનું હોય તો ગોપકાની મંજૂરી લઈ લેવી. રોગ અને જીવાત માટે જે છે એ તમે જોઈ શકો છો, રોગ અને જીવાત માટેનું આખું ફોર્મ છે કે જીવાત કયા કયા પ્રકારની જીવાત છે, એમાં તમે કેવા પ્રકારની દવા જે છે એ નાખેલી છે, એનું આખું કોષ્ટક છે. હાર્વેસ્ટિંગ, તમે પાક વાવ્યો ત્યારથી કાપણી, દવા બધું આવી ગયું. તો હવે આમાં તમે જે છે આ જે પાક છે એ હાર્વેસ્ટિંગ, કાપણી જે છે એ કરવાની છે. તમારો સર્વે નંબર છે, એમાં કાપણી કઈ સમયે કાપણી કરી, કાપણીની પદ્ધતિ શું છે, એનું કેટલું ઉત્પાદન આવ્યું, કાપણી પછીની કામગીરી, સુકવણી, ગ્રેડિંગ, ક્લિનિંગ કર્યું છે, કાપણી બાદ થયેલો જથ્થો કેટલો થયો છે અને એમાં કાંઈ રિમાર્ક લખવું હોય તો એ તમે લખી શકો છો. સાથે સાથે જે છે એ તમે ટ્રેકિંગ, લેબલિંગ અને સ્ટોરેજિંગ, તમે સ્ટોરેજ ક્યાં કર્યું છે ને એના ઉપર લેબલ કેટલું લગાવ્યું છે, એમાં તમે જે છે એ કેટલો જથ્થો મૂક્યો છે, સંગ્રહ કરેલા જથ્થામાં જીવાત ન લાગી જાય એના માટે તમે શું કરેલું છે, આ બધી માહિતી જે છે એ આપમાં ભરવાની છે. ચાલે વેચાણની વિગતો, તમે વેચાણ કોને કેટલું વેચાણ જે છે કે વેચાણનો જથ્થો, બાકી જથ્થો કેટલો છે, વેચાણની તારીખ, પરિવહન, તમે વેચાણ કર્યું તો કેવી રીતે મોકલ્યું અને ખરીદનારનું નામ, આ એટલું તમારે આમાં ભરવાનું છે. પછી જે છે એ ઉપર સમાવેલ ન થયેલ હોય તેવી કાંઈ વિગત તમારે દેવી હોય તો આમાં તમે લખી શકો. તો આવી રીતે જે છે એ farm diary તમારે જે છે એ આખી ભરવાની રહેશે. આની ત્રણ કોપી કાઢી અને ત્રણેય કોપી શિયાળુ, ઉનાળુ ને ચોમાસું, આવી રીતની તમારે આ farm diary જે છે એ આખી ભરવાની રહેશે. Farm diary ભરાઈ ગયા પછીની વાત જે છે એ બીજી આપણે બીજા વિડીયોમાં કરશું. જય ગૌ માતા, વંદે માતરમ.